આજ તો આપણે પહેલી વાર હાકી ડ્રીલ ને એ પાછી ખરા બપોર ટાણે હો. તો જય શ્રી રામ બધા મિત્રોને. આપણે સીધો વ્લોગ કર્યો હવારમાં ને આપણે હવારના પોરમાં લઈ લીધી ડ્રીલ ને આપણે કોઈ દી હાકી નહીં, પણ આજ કરશે અનુભવ. તો મિત્રો, તમને નીચે જે ઘોડો પડ્યો દેખાય ને આપણે દિવાલમાં ચોરવાના, પણ એની પહેલા આપણે ગામમાં લેવા જવાના ધોબા ખીલા. તો આપણે આવી ગયા જાણીતી દુકાને, ત્યાંથી લીધા ધોબા ખીલા ને પાછા નીકળી ગયા ઘર. તો મિત્રો, ઘરે આવીને આપણે સીધું ઉપા લીધું ડ્રીલ.
બાજુ.
આપણે કોઈ દી ડ્રીલ હાક્યું જ નહીં, પણ આજ હાલો હાંકવાનું ટ્રાય કરી. તો ધીમે ધીમે ડ્રીલ હાંકવાનું કર્યું ચાલુ. તો મિત્રો, આપણે ડ્રીલ સ્ટેશનમાં જઈને હોલે કરી નાખ્યા, ધોબા ખીલાઈ માર નાખ્યા હતા. પછી મિત્રો, બપોરટાનું થઈ ગયું, ભૂખ લાગી હતી, તો આપણે બની નાખી ભેળ. ભેળ ખાઈને આપણે જરીક વાર પંખાને હવે કર્યો આરામ. આરામ કરી નિરાતે બપોર ભાઈ ઉઠીને પેલા પીધો ચા, પછી ગાડી લઈને વાડીઓના વ્યૂ જોતા જોતા આપણે નીકળી ગયા વાડીએ ઈરા જોવા. તો આપણે આવી ગયા વાડીએ ના હે આપણી વાડી. વાડીએ ભાઈ ઈરા એક નંબરના થઈ ગયા હતા, પણ એમાં ભાઈ ખર તમે જુઓ ને તો કઈ વાત જ ના પૂછો ને પાછો ઝીણો ઉગાવો એટલો બધો. પછી મિત્રો, આપણે વાડીમાં કઈ ખબર પડે કે ના પડે, ચક્કર તો મારવી પડે. ચક્કર મારીને એમ તો જોયું ઈરામાં કઈ જીવજંતુ હે કે નહીં, કાંઈ હે તો નહીં. પછી મિત્રો, આપણું કામ પતી ગયું તો હવે આપણે જાણે હતું ઘરે, તો ગાડી લઈને નીકળી ગયા ઘર બાજુ. પર તમે ખાલી આ રસ્તા તો જો મિત્રો, ખતરનાક રસ્તે થઈને થોડાક આગળ આવ્યા તા તો ભાઈ આપણા ભાઈબંધ ભેગા થઈ ગયા. ભાઈબંધને મળી લીધું ને તમને મિત્રો આજનો વ્લોગ ગમ્યો હોય તો ગાયો ગા ફોલો કરવાનું ના ભૂલતા ને લાઈક કરવાનું ખાસ ના ભૂલતા.